નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો જે એલઆરડીની પરીક્ષા છે તારીખ 15/6/2025ના રોજ. તો જે આખા ગુજરાતમાંથી એલઆરડીની પરીક્ષા માટે આપવા આવેલા દરેક વિદ્યાર્થીઓની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને જુઓ, એનું બહાર બોર્ડ પણ મારવામાં આવ્યું છે. જો તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ લોકરક્ષક કેડર ભરતી લેખિત પરીક્ષા છે. જ્યારે પ્રેક્ટિકલ પાસ કરીને પાછી હવે લેખિત પરીક્ષા છે, તો પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. તો અમે પરીક્ષા કેન્દ્ર ઉપર આવી ગયા છીએ વડોદરા. તો તમે મારી પાછળ જોઈ શકો છો, જે એલઆરડીની પરીક્ષા માટે આપવા આવેલા જે દરેક વિદ્યાર્થી છે, જે મારી પાછળ છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને અહીંયા લેખિત પરીક્ષા પત્યા પછી જે 3 કલાકનું પેપર છે, તો એમાં હાલમાં 8 વાગે જેની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે અને 9 વાગે પરીક્ષા શરૂ થશે અને 12 વાગે એનું પેપર પૂરું થશે. 200 ગુણનું પેપર હશે મિત્રો. તો તમે જોઈ શકો છો, જે આખા ગુજરાતમાંથી કમસે કમ 2.5 લાખ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે અને એમનું ભાવિ નક્કી કરવાના છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં.